તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર સાહેબ તમે એક જુઓ કે એક ભાઈએ માતાજીનો વેશ ધારણ કર્યો. એમના હાથમાં તમે જોતા હશો ભાઈ કાંઈક ભોળા જેવું છે ભાઈ. અને પછી આ ભાઈએ જે કર્યું ને કાયદેસર ભાઈ જોઈને તમારા પગ નીચેથી આ જમીન આખી સરકી જશે ભાઈ, કે સાહેબ આ શું થઈ ગયું. ચાલો દર્શક મિત્રો, તમને આગળ વિડીયો બતાવું, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો ભાઈ, આખો તમને વિડીયો બતાવું. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે તમારી સ્ક્રીનની સામે છે ભાઈ. આ વિડીયોની અંદર સાહેબ તમે જોઈ પણ શકો છો કે એક ભાઈ છે, એમને માતાજીનું રૂપ ધારણ કર્યું, પણ અચાનક માતાજીનું રૂપ ધારણ કરતા એ ભાઈને માતાજી આવી ગયા અને પછી જુઓ ભાઈ જે ખુલ્લેઆમ થયું. ચાલો સાહેબ, તમને આગળ વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો માતાજીના દિવસો ચાલી રહ્યા છે. આ માતાજીના દિવસોની અંદર સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં તમે એક ભાઈ જોઈ રહ્યા છો, એ જોરદાર સાહેબ એક્ટિંગ કરી રહ્યા છે માતાજીની. અને એક્ટિંગ કરતાં કરતાં સાહેબ છેલ્લે જે થયું એ જોઈને કાયદેસર બધા લોકો ભાઈ ગભરાઈ ગયા કે સાહેબ આ શું થઈ ગયું. પણ હકીકતમાં મિત્રો ભાઈએ જોરદાર એક્ટિંગ કરી, કેમ કે આવી એક્ટિંગ કરવી પણ સાહેબ કોઈ નાની માના ખેલ નથી, બહુ મોટી વાત છે ભાઈ આવી એક્ટિંગ કરવી. આ ભાઈએ જોરદાર એક્ટિંગ કરી. આ તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.